પોરબંદર વિધાનસભા માટે મને ટિકિટ આપવામાં આવી છે અને મારા ઉપર વિશ્વાસ મૂકવામાં આવ્યો છે એ બદલ હું યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીજી આપણા મજબૂત ગૃહમંત્રી શ્રી અમિતભાઈ શાહજી ભૂપેન્દ્ર નડ્ડાજી ગુજરાત પ્રદેશના અધ્યક્ષ સી આર પાટીલજી અને ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલજીનો હું ખૂબ ખૂબ હૃદયથી આભાર માનું છું અને વિશ્વાસ અપાવું છું કે જે રીતે મારામાં વિશ્વાસ મૂકો છે એટલો જ પ્રબળ વિશ્વાસ પોરબંદરની જનતા મારા ઉપર મૂકીને મને રેકોર્ડ ભેક લીડથી ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર તરીકે અહીંયા વિજયી બનાવશે અને યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈનું જે સ્વપ્ન છે વિકસિત ભારતનું એમની સાથે આ વિકસિત પોરબંદર બને વિકસિત ગુજરાત બને અને વિકસિત ભારત બને એ સ્વપ્નને સાકાર કરવામાં હું પણ સહભાગી બનીને એક સૈનિક તરીકે કામ કરીશ લોકસભા અને સાથે આ બંને અહીંયા પોરબંદરને લાગે કે ત્યાં સુધી પોરબંદર લોકસભાની બેઠકની સામાન્ય ચૂંટણી છે અને એ બેઠકની નીચે પોરબંદર અને માણાવત રહ્યો બેઠકોની ધારાસભાની બેઠકોની બે એની પણ પેટા ચૂંટણી છે બધી જ ચૂંટણીઓની આ વખતે રેકોર્ડ બ્રેક લીડથી પોરબંદર લોકસભા અને પોરબંદર વિધાનસભા બંને બેઠકો છે એ રેકોર્ડ બ્રેક લીડથી જીતીશું માણાવદર પણ રેકોર્ડ બ્રેક લીડથી જીતી અને જે વડાપ્રધાન નરેન્દ્રભાઈની જોડીની અંદર આ બંને બેઠકો લોક વિધાનસભાની אני לא הקשבה לי, אין לי כזה